હેલો હા શું મે કર્યું છે ભાઈ તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું મે તમને પૈસા નકી નથ્યો દેવા કે ખબર કે આટલા પૈસા ઉલે છે સબંધમાં મે આ પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી ગાડીને ચાવી લઈ લીધી મારા મારા બે મારા મારા બે લવપુરથી સોગન જો હું એવું હલકુ કૃત્ય કરતો હોય ને તો તો તમારો ભાઈ ભત્રીજો આ રહ્યો તો ચાર એકડા થારાડી ઊભી રાખી દીધી તમે કાયદેસર મારી આબરૂ માથ નાખ્યો છે હું બોલ બચન નથી આજ દી હું દી જીવો સોનું ખરીન દેખાડું છે પ્રોગ્રામ ગઈ

ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો ગાડી મારી લઈ લીધી ટોલ નાખી ગાડી પાછી લઈ ગયા દેવા ખાડ ની ગાડી ઉપાડીને લઈ ગયા હું કાઠી દરબાર તમારું બટકું હું હલકો થોડો છું અને પેલા મારે મોડું છું તમારે એમ કેવાનું જો વાટે બેઠો આવો ગમે એટલા ફોન કર્યા પણ હું ગાવા બેઠો તો માતાજી ના છોકરાની છોકરા મારા ફોલામાં મેં નીકળીને ફોન કર્યો દોઢસો દોઢસો ગાડી આકુ છું ડિફેન્ડર ભગવતસિંહ જય માતાજી હા જય માતાજી માં ફોન કર્યો ને એકવીસ તારીખ લીધેલી છે આપડે બનાસકાંઠા ની એકવીસ બે હા એકવીસ બે મારી પોતાને લીધેલી છે

જો વીસ તારીખ ખાલી છે ભગવતસિંહ વીસ તારીખ રહીને બાર વાગ્યા પછી TC નો ટાઈમ થઇ જાય પૂર્વ સંધ્યા ગોઠવી નાખો ને વીસ નો હા એટલે મને તમારો આગ્રહ એટલા માટે કઉ છુ મારે પણ તો વીસ ખાલી છે જો લિસ્ટ ખોલીને બેઠો છુ એકવીસ તારીખ મારી લીધેલી છે હા અને બનાસકાંઠા ની તો વીસ તારીખ નું કન્ફર્મ કરી નાખો હા કરી નાખો કન્ફર્મ હા સો ટકા કરી નાખો બાર વાગ્યા પછી વીસ એટલે તારીખ થઈ જ જાય આપડી હા થઇ જાય થઈ જાય થઈ જાય થઈ જાય